કોઈ મિત્રનો બજેટ ઓછો હોય અને શીખવા માટે સારી ગાડી લેવાની હોય તો ત્રણ ગાડી હું તમારી માટે લઈને આવ્યો છું. કિંમત જાણીને તમને નવાઈ લાગશે. કોઈ મિત્રનું બજેટ માત્ર 1 લાખથી લઈ અને 1.75 લાખ અંદરનું હોય તો આ ત્રણમાંથી તમે કોઈ પણ ગાડી લઈ શકો છો. જેમાં સ્વિફ્ટ કાર છે, અલ્ટો ગાડી છે, સેન્ટ્રો, ટોટલ ત્રણ ગાડી તમને મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ત્રણે ત્રણ કારની ટોટલ માહિતી આપીશ. એક જ ઓનરની પાસે ત્રણે ત્રણ કાર છે અને જે તમારે કાર લેવી હશે એકદમ રિઝનેબલ ભાવે, તમને વ્યાજબી ભાવે રક્ષાબંધન ઓફરમાં તમને આ કોઈ પણ કાર મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી મળી જશે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ત્રણ કાર વેચવાની છે એક જ માલિકને વ્યાજબી ભાવે. સ્વિફ્ટ કાર છે, અલ્ટો અને સેન્ટ્રો, આ કાર મળી જશે. સૌપ્રથમ તમને સ્વિફ્ટ કારની વાત કરું તો સ્વિફ્ટ છે, મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર અને VXI model છે. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. મોડલ 2010નું છે. એસી પાવરફુલ છે, એન્જિન પણ સારું છે. ગાડી તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, સડો જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ કોઈ પણ કાર ખરીદી કરી શકો છો. અને ગાડી તમારે જે પણ લેવી હોય ઓનરનો કોન્ટેક કર્યા વિના ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને ત્રણ ત્રીજા ઓનર છે, ત્રણ ઓનર કાર જોવા મળશે. ટાયરનું કન્ડિશન સારું છે, ઇન્ટિરિયર બધું સારું. સ્વિફ્ટ કારની કિંમત 1,70,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કોઈ મિત્રનું બજેટ આનાથી પણ ઓછું હોય, 1,70,000થી ઓછું હોય તો તમે આ કાર લઈ શકો છો. બીજી કાર છે અલ્ટો K10, 2011ના મોડેલની કાર છે. સીએનજીમાં ગાડી જોવા મળશે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર, એન્જિન સારું, બાકી કન્ડિશન સારું છે કારની. ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, ક્લીન ચોખ્ખી કાર છે. ચારે ચાર ટાયર નવા નાખવામાં આવ્યા છે. અલ્ટો K10 2011નું મોડલ, 5 ઓનર છે, 5 ઓનર ગાડી જોવા મળશે. કિંમત માત્ર 1,10,000, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ત્રીજી ગાડી છે, કોઈ મિત્રનું બજેટ અલ્ટો ગાડીનું આજુબાજુનું હોય, સ્વિફ્ટ ગાડીની આજુબાજુનું, તો તમે આ સેન્ટ્રો ગાડી લઈ શકો છો.
આ ગાડી પેટ્રોલ એન્જિનમાં જોવા મળશે અને 2013ના મોડેલની છે. ગાડી 1,09,000 જેન્યુન ચાલેલી છે અને ફૂલ વીમો જોવા મળશે. આખી કાર ઓરિજિનલ જવાબદારીવાળી કાર, 13નું મોડેલ, સેકન્ડ ઓનર આ કાર જોવા મળશે. કિંમત ગાડીની 1,80,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવાની હોય, કોઈ પણ તમારે કાર લેવાની હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને ચોટીલા નાની મોલડી જોવા મળશે. હવે તમારે કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ 820075વાળા નંબર પર કોલ કરી કોઈ પણ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.